અલા તારી આ મારા ઓડશે ગોમવાળાને કોનુડાનું કીધું એ બધું રમવાનું તો આયા ચમના તો ઝાલાય નતા રહેતા કે કોનુડો રમવું હોય કોનુડો રમવું હોય. આજ કેટલે જ્યાં થોડી વાર વાટ જોવા જે આવશે, હમણાં આવશે, કેટલે જાય.
આ તારી પેલો વેસીડો શિખર ચેટલે રહ્યો? પેલા તો બધા આયા હેરા. ગમે એવો પ્રસંગ હોય ને તો એનો ગત્તુ પાર નહીં આવતો. એ તો શિખર મોડું કરે ને એટલું મને નહીં મજા આવતી. હવે ગમે એવો પ્રસંગ હોય ને જવાનું હોય ને બેન તો મારે એકલા નથી જવું, હલકે એને નહીં લઈ જાવ.
મન ખબર હતી કે તે માર વાટ જોઈને બેઠા છો. લેવડો જવા દે.
હોય તો બાઈક તમારે બાઈક પેટ્રોલ નખાય તું હેઠ તો જવાનું.
ચમ એટલે ચમ
એ તો ખાલી બેઠો તો તમારી વાટ જોઈને.
ઓ તારી મારા મનમાં તું બાઈક લઈને જાહે સાલા મૂર્ખા.
ના મોહનિયમ તમે જો
વરસાદનું કદાચ લઈને જાઓ તો લપસીને પડો જ ના.
એ તો હા
જમણવારો રાખ્યો કે નહીં રાખ્યો?
તમે તો જો જોવો એ જમણવાળાની દાસા રાશીને બેઠા હોય હો. હેડો હવે.
તો બે લાડવા ફાળો ઘેર લાયા તા અને બે લાડવા ઈએ ખાધા તા.
હા પણ એ તો બાવડા બીજુભાઈ મને આલ્યા હતા, તમે તો આલે ના કોઈ, તમે આલો તમારી એ વતન.
લ્યો હવે
અલ્યા તમે એ તો લઈ ગયા તા, એ કોને કહો, અમે તો લાયા તા. તમે તો લેટવા હો ને એટલા તો કોઈ નહીં ગમો.
તમે જ લા હા રોડો હવે તમે એ કોઈ પકવા નહીં દે. બોલો બોલો
પેલા વિજુભાઈ મને કેટલું પ્યારથી કહેવરાયું તું, મારે જવું ના પડે વહેલું. અમારે તો વિજુભાઈ ઉડી ઉડીને આવી છે ને એક તો ઢોરો લઈ પીધો, આમ મગફળી પડ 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 પડ. એ વિજુભાઈ કોઈ કહેવા લેડો.
ઓહો મને માતાને વસ્તી જેટલી હોય જોત ખરા.
દોઢ એમ જેમ બોલો
દોઢન તો ભલે એને કેવડાય તો વસ્તી તો આવી નહીં.
તે આવશે હવે.
ચંપલ કાઢો હોય બધું લાગો. જય કૃષ્ણ ભગવાન.
હવે આપણે બેસે છે
બીજું બકરીને જઈ અને બેઠા તમને નહીં ડોળા કામ કરી.
તે પણ બીજું બચ્ચો દેખાતા નહીં. અરે
ઓ તારે ખાવાનું હોય એ વહેલા આવીને આમ ખાવાનું ના હોય એટલે મોડા આવી. જો જો આ તમે એમ નહીં કહેતા, તમે તો ચૂપચાપ રહો ને.
કોને હભળાઈ રહ્યા છો? અલબત્ત આવી મકા
ત્યાં ઓકડા શું પડાવો કરી દો.
પળાકળ કરશે
જે હે ને બરાબર જ છે. અરે હાસુ કી જમણવાળાનું હોય એ આમ વહેલા પહોંચી જવાનો, મોડા હેડે આવો
થોડું હાસો કે છે
ઓ તારી ચમ લડો છો?
લડાતા નહીં તો વાતો કરે છો.
શું વાતો કરો છો? આટલી ઉતાળી ઉતાળી છે ગોમમાં હોભળો છે.
ના હોય.
કરતાની કેવડાય છે પણ રોમ રોમે નહીં કરતા, કેવું પડે પણ
હા તમે જો મહેમાન રોમ કરી કરતા નહીં.
મહેમાનને પણ આવી એ મેં કેવું જ પડે ને.
એટલે આગા બે યાર, આપણે તો એવું કોઈ ના હોય.
હા રોમ રોમ તો કરે ને.
દર્શન કરીને આયા.
હા કરીને
લો રામ રામ રામ.
પબ્લિક.
હવે ભુરાઈ એલકા આયોજન કેવું કર્યું?
હા આમ સારું છે આયોજન હો.
મસ્ત કર્યું ને?
હા મસ્ત.
બધું ભૂલે નહીં પૂછે, અમને નહીં પૂછો કોઈ.
તમને પૂછે તમે ભાડ્યો છે ને ફોટો એટલે એમ.
એ પાંચ જણા ભેડા બેઠા હોય ને એને જ કહેવાય, એકલા કરતા હોય ને એને ના કહેવાય.
અમારે તો મસ્ત લાગ્યું હે. ના ના
એટલે આપણાથી એવું ના કહેવાય.
આવી જાય માટી તો કહેવાય.
આ તો એમને આ તો બધાને મેં કીધું એમ કે આયોજન કેવું છે, મસ્ત છે ને?
મસ્ત. પણ હવે આપણે ચીજ વાર છે હવે તો લડો કરો સાલો, લડો
બસ હવે તૈયારી જ છે. લો હેડો.
એ ગામ છેડે હા એને રમાડો છો, આમાં તો નહીં આવો.
રમી નાખો.
એટલે એવું ના હોય યાર, આપણે તો માર માટે તો બધા હરખા.
એ તો લા તો હેડો
હેડો. અને એક હા, ઢોલ વાળો તો નહીં આવ્યો, હું તમને હવે વાત કરવાનો જ હતો.
બીજું બા તું ઢોલ વાળો
આ પેલા ભલાજી નહીં રહ્યા, એ નહીં જતો રહ્યો.
લ્યા ભલોજી ઓવે
ભલાજી ભલાજી નહીં
તો જોજો અરે એ તો ભાઈઓ આખો દાડી આડો જ મળતો હોય જોઈ જોઈ ગઈ કેવું પડે ઢોલ હોય ના જોવે,
એવું ના કહેવાય આપણાથી. આપણે આ ગાતો નહીં વેરશીડો, આપણે તો બે વર્ષથી કોનુડો વાળો એ વિદ્યા નહીં ભલે પોસ વર્ષથી વાળી એટલે ઢોલ વાળો એ જ જાની.
પણ ડીજે ના લાવવું પડે તમારે
તો ડીજે તમને ખબર નહીં યાર, ડીજે તો બંધ છે.
તો એ તો કોના બાઈનો કાયદો છે તે આવશે આ પ્રસંગમાં નહીં જવાનું.
સાચી વાત સાચી વાત.
એટલે એવું નતું, ડીજે હું લાવતો હતો કાઢાઈ, પણ એ ઢોલવાળો કે હું આવું છું અને પછી એ જતો રહ્યો ભલે નહીં એ ન કે ડીજે ફાઇનલ કર્યું હતું પાછું.
હા હા
મેં કીધું લાઈવ ગરબા રાખા રાતના.
હા એ સારું બધે કરતી.
અરે
હોવે હા કાળાઈ, ડીજે લાવવું તો પચાસ હજાર કીધા એ વાળો તમારા ત્રીસ હજાર ને બીજા હું આલ્યો.
હા
ના રે ભાઈ, હું કરવા હું ગાયો
ચાલશે.
ના રે આલી દો ગુરુભા જવો એ આગળ જ હોય, આલી દો હું આલી દો ભાગે
હો. એ તો
એમ નહીં
પડતે.
ભાઈ
ભૂરે હાલવા તૈયાર તો તમને શું થાય છે?
હા તને પૈસા પડ્યા છે ને ઉલડી બેઠા બેઠા તેમાં
અલ્યા ભુરિયા નહીં તો આપણા ઉપર થકેલ દે.
દસ હજાર ચિયો ખા
એને જ બે ભેગા વેચી હે એટલે મને આવડે.
તેમાં તે ઉલડી જાય એટલો કે આપણે આપણે કે હાથે ગાઈ નાખશે એમ તો કે
લો હેડો હવે આવડે હે ને ગાતે હોવે ને કમન બેન તો પાછું નહીં આવડતું.
અમે હાથે કઈ નાખશે કીધું. ઓય લડો
તમે તાર
એ ગાઈ નાખશે.
લડો
ડીજે લાવશો તો જ હું નાખો ને હું તો નહીં નાખું પૈસા નો.
ઓ તારી એવું એવું કોઈ ના હોય ભૂરે. આર્યા નાર્યા આર્યા મારા ઓળશે હાવ લેટવા હી ચીકણા હે કે રૂપિયો ના વાપરી.
અહીંયા વેસીડો અહીંયા બે લાડવા ખાઈ જાય ખાલી એક.
આર્યા ગોમ મર્યા ને વેરશીડો વેરશીડો ને કાળીઓ ખાવાનું હોય ને એ દાઘા થાય ને આવું પૈસા ને તમે કોમ કીધું હોય ને તો એ કે રૂપિયો ના કાઢે. આપણે પેલે જ્યાં હતા ગોમેત્રે પૈસા આલવાનું ચા પીવાનું કીધું તું,
હા આપણે બે ને ડાયા લઈએ ને આલે તા ગચ્ચું.
ચા ચા પીધો તો ને પછી શું કહેતા હતા કે અમિત કે છૂટા નહીં અમારા ભાઈ આલ્યા તો એક રૂપિયો.
હા તો પછી તો હેડો
એટલે આપણે અહીંયા ના કહેવાય. આપણે હેડો હવે,
શું પડી જાય એટલે હેડો
હેડો
હેડો હવે, હેડો
લેડો.
ગામ જાય એમ એમ.
ભૂરે હેડો.
હા અહીંયા
એ તો ગાહી આરા વેરસીન બધા
એ વેસી સંપલ કરી
થાકી જશે તો ઈ મળતું નહીં
એ મૂર્ખા સંપલ કાઢકી ખબર પડે હે કે નહીં?
પેટો રાખો.
આટલે મેલ ચાલે, આટલે
હમ
હું કરો એટલે લાકડું
આટલે ચાલે.
એટલે તો મેલતા પેલા હમા
તો ભાઈ ઓ જ મેલે હોત તો પેલા પૂરે તો પહેલથી હરક સડક થયું.
તો મેળવાનું છે. હા
લેડો થઈ જા આગળ.
આપણને ગીત બીત ગાતે નહીં આવડતું, ચોખ્ખી વાત છે.
કેમ કેમ રમવાનું
આ વેરસી બેઠા ગાઈએ છે આપણે ગીત તો
એ તો આ રમીમાં આપણે રમવાનું, આપણને
કેમ કેમ
પેલું ગાઓ કે દસ દાડા તમે રહી આઈ
તો આવડતું નહીં પડી તો ભાડે ભાડે રમશે.
એટલે
હડો હવે.
આ ગઈ ના દસ દાડા રહેવાય ગઈ
એ દાડા તમે રહી આયા
એટલે ચમ ચમ હાથ બધી
ઓમ ઓમ રમો ના, હાથ છોડો યાર.
છો.
તો
તમને તો યાર રમતે જ ના આવડ્યું આટલા મોટા.
અરે
એ આયા ગોકુળ આઠમના દાડા ઓરાજ
ભૂરે તમને તો યાર રમતે જ નહીં આવડતું, મને ભૂલવાડી ભરું.
ચમ ચમ
પિયર જાવું પીવું
ઓમ ઓમ તાળી પાડવાની અમે આવી રીતે.
વાહ વાહ વેરસી વાહ.
આવી રીતે ફૂલડી ભવી જાઓ.
એવી તો
અલા ગાયકી વેરસીડા ગાયકી ઓમ તો કઈ
અહીંયા
એટલે સુર પકડાવા ગયો
તમે જાઓ હેડો.
શું રીમચો પકડા છો કોઈ કલાકાર બીજો હે?
એ સુર પકડવું પડે.
એ તો દસ હજાર હજાર કાઢવા પડી એટલે ગામમાં મેં ભૂલ કરી.
હડો.
હું કહેતો હતો કે ડીજે યાર લાવવાનું તો કોઈ ગાતે નહીં આવડતું.
અલ્યા દસ દાડા તમે કાળાજી રહી આયા છો, દસ દાડા તમે રહી આયા છો, એટલું જાણી લ્યો.
તમે રહી
એ ઉભો રહે કાળિયા, હું જોડવું હોય તારે. અલા વન વન ગાતે કને શીખડાવ્યો કોઈ ગાતે જ આવડતું નહીં યાર.
અરે એ તો મળી છે બહેન યાર ક્યાં કી
ગીત કમ્પ્લીટ ગાવતો હતો ને
અમન તો જો યાર આવડે હે ગાતે, ગાવો તો હમું ગાવો.
મળી ન કમી ને
એ કમ્પ્લીટ ગા તમે ચલો રડપ થઈ ગાઓ.
હું તો જઉં કે એ બીજું કહું હો.
આ તો એ કાળિયા આવડે આવડે
હા
એ મન મોકોનુડો દાતણ
રોક લ્યા, આપણે તો રમતે આવડતું નહીં યાર.
અરે એ તો મરકી ભરો કે
એ મનમાં કોનુડો દાંત અરે હોય છે આખો દાડી બોલ બોલ
અરે આવડે હેડો કે યાર,
એટલે શી કે
કરી.
એમ કહું કે હવડે હવડે હેડો.
એ આ કોનું રોલ નતું મને માતાને એક આધાર દેવો પડ્યો
એ એ
એ લડાવા નહીં યાર, લડાવા નહીં આયા તમે.
મને શું છે ને કમને એક આધાર આલો.
તમે યાર અમાર ભીડું ભીડું હેડતા જ નહીં.
ચલો ગાવ તું ગાઓ,
પણ તમે તો કેટલા ઓમ આ જેવું કરી
યાર તમે આ વાન છે ને મસ્તર કરે, બીજું કોઈ નહીં.
તમે તમે ગાઓ તો તમે
એક આધાર અમને દીધી હોય ને તો અમે ઉતરી
એમ નહીં,
હડો આપણે મનમાં
જતા હતા.
તમે તાર લડો, તને ખબર હે મારો પ્રસંગ હોય ને એ જ તમે બગાડો હો.
કોનુડો દાતણ મંગા અલ્યા
હું ના બગાડ્યું પણ લે જાય એવું કરે ને એટલે
એ મનમાં દાતણ ચોટ લાવું એ કોનુડો મારી ચડે પડ્યો કોનુડો દાતણ
તમે ત્યાં રમે જો. અલા આ તો રમે કેમ છે યાર? ઢીચક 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 ઢીચમ ભૂરે ચેડે રહ્યા. આ મકાઓ.
ચમ ચમ રમાયું
મંગા એ મનમાં દાતણ ચોટ લાવું કોનુડો.
અલા આ તો યાર કેટલું ઉતારું રમે. અલા ભૂરાઈ
ગાવી લે એટલે લે તું યાર અમને
એ
એમ નહીં,
એક આધાર અમને
હાસુ
તમે મારો પ્રસંગ ગમે તે હોય હું પ્રસંગ કરું, તાળી જ બગાડવાનું તમને હું છે? ઓમ તમે ગોમો હોય
બગાડી છે.
ના
ચા બગાડ, અમે સુધારો સુધારો.
તાન તો કોઈ બગાડ.
આયા નહીં બધે બગાડવા ફરી જાય બે જણા મૂર્ખા.
અરે ગાતા હતા અમે યાર.
અલા યાર તમે તો રમો એમ નહીં, તમે
ગાતા તો એવું ઓમ ઓમ ઉલળ
ના, અમે અક્ષર જ બગાડા હે ને.
હા
ઉલળવાનું એવી છે.
અલ્યા અમે મારે રહેવું જ નહીં ભાઈ,
એમ નહીં, અલા એમ નહીં કાળા, તમે તો ખોટું લગાડો, પણ તમે યાર રમો હો ગધાડા ગોળ રમો
ના આપણે
તું ચાર લાડવા ખાઈ જાય, અરે બે લાડવા ખાઈ જાય, ચાલે ખરું?
હો તમે તો આમ ઉડતા ને ઉડતા યાર, એવી રીતના રમાય એમ નહીં.
અમે રમતા હતા પણ.
પણ અવડે અવડે રમો બધા ભેળા મળી.
હા
અને
આ તો વેરસી
ઉભા રહો ઉભા રહો
આ તમે ગાઓ, તમે ગાઓ, તમે ગાઓ
અમન તો નહીં આવડતું યાર.
ઉભા રહો, તમે ગાઓ. હા તમે ગાઓ.
વાત હોભળો મારી, ઓન ચાર લાડવા ઓન બે લાડવા આલજો એટલે
એમ કોણ તો
એમ નહીં, મેં શું કીધું તું?
રાજી થઈ જાય.
કીધું આપણે દસ દસ હજાર કરીને ડીજે લાવવાનું. આ કે મને કે ગાતે આવડે હે, અમન ચો ગાતે આવડે હે?
ના રે ભાઈ,
નીચે
આ તો કોઈ કે ભાજી આમ આમ
આ તો ગધાડા ગોળ રમે હે, જોણ કે ગધાડું રમે.
આ હોય
લાડવા આલો, લાડવા લાડવાના લેટવા છે યાર.
આપણે રમવું જ નહીં, આપણે રમવું જ નહીં જોવા જુઓ,
હા હા તમે
હેડો રમો હવે આવડે.
અમારે રમવું જ નહીં તો રમવું તો
રમો હેડો.
ઓહો
લાડવા લાવજો, આનજો લાડવા ખાવા લાડવા.
એમ નહીં, હર પર જમણવારો હોય એમ પાછું બધાને કેવરાવાનું એમ.
એટલે સાથે
એ પણ એમ તો હું કી જા.
એટલે એમ નહીં, પાછો વ્યવહાર બધો એ ખબર કાઢે, વ્યવહાર બધો અમારે ભૂરે હાલેલો છે.
હવે મને ખબર પડી વ્યવહાર એવા જમી વેચી ને એટલે
હા હા આપણે ગણવાર છીએ નહીં રહ્યા.
આપણે નવા ના ગણવારી.
હેડો હવે રમવા ચાલુ કરો.
લેડો
ભૂરે હેડજો હવે, આગળ થાજો.
પેલું જ ગીત હું ગાઉં.
હા
એ મનમાં
જે ગાઓ એ ગાઓ.
તમે આગળ જાઓ.
કોનુડો દાતણ મંગા.
એ ઉભા રહો, ઉભા રહો, પછી ગાઓ, અમે જાય મોટું આજે.
ઉભા રહો.
લાઈટ લાઈટ
આ આ ગરબો બગાડ્યો.
વન ટુ થ્રી.
હવે ગાઓ.
એ મનમાં કોનુડો દાતણ મંગાવે, મનમાં દાતણ ચોદ લાવું કોનુડો મારી ચડે.
લા યાર આ તો હોટ હોટ
અલ્યા
જો આપણે કઈ અક્ષર બગાડ, ઈ અક્ષર બગાડ.
શું થયું?
જો
આ તો યાર અમે શું કરતા ખબર, અમે રમતા નહીં આવડતો, અમે ટ્રાય માર્યો પણ
આ તમે તમે વાતે કરીને અવસર બગાડો છો યાર.
અક્ષર તમે જ બગાડો.
યાર હું રમવાની એક્ટિંગ કરતો હતો.
એ તમે આગળ થઈ જતા થોડા ઘણા.
અમે નતા થઈ તમે છાતા.
હું રમવાની એક્ટિંગ તો કરતો હતો.
હા
કોક આપણે લગ્નમાં જાવ ને તો એ ટાઈપની કે રમતે ફાવે કોઈની સાઈડ પર કદાચ આપણે એમ નહીં શરત ઉપર રમતા હોય, શરત ઉપર
આ લગન છે ત્યાં રમતા હતા તમે?
ઓ
અને કે ઉતાળું રમવાનું હોય તો એ ટાઈપની રમતે ફાવે.
ઈ શરતની વાત ને હારી વાત અલગ હે આખી.
એ બીજું પણ આપણે તમારા કોમની
એ બધું અલગ છે.
એ તો હવે જેમ સાહેબ, હા ભૂરે જેમ
હીરા હે જમી
આપણે આવો આવો
સાહેબ બરોબર છે. હવે મારે
એ કહું છે.
રમવા બસ
આપણે ખોટી થાપ આવવા પડશે, પણ આ તો પ્રસંગ છે.
આ તો ભાઈ ગઈ છે.
એ શું થયું લ્યા?
રમવા દે. તમે બેઠા છો
અમન તો જો રમતે આવડે કોઈ નહીં. પછી એમ નહીં, આપણે હવે ઘરે જ પણ હોય ને કાલ બોલાવા જ નહીં હોય કોઈને કેવરાવું જ નહીં, હોય કોઈને ગરમ કોઈ નહીં કેવરાવું.
એટલે આપણે બે રમો. ના
આપણે હેડો હવે
હેડો.
લેડો બેસી ગઈ ના હાડે પછી ઘરે આપણે
એક ગીત ગાઈ નાખો, પછી મને ઊંઘ આવે છે અમે, એટલે
ગઈ નાખો
એટલે જ તમે દાદા એટલે
આપણે પછી કાલ પાછો જમણવારો છે એટલે બધું.
લાઈન થોડું છે.
હા બધા હમ રમજો કે પાછા
એ આયા ગોકુળ આઠ મના દાડા ઓ રાજ, પિયર જાવું પિયું મિલવા.
હા હલકે હમું પણ ગીત સારું કાજો. વાહ વેરસી વાહ.
અહીંયા ગીજ ગાવે શું ગાવે છે આજે મને તો ખબર જ નહીં પડતી.
હા, તમે રમો બધા, હું જોઉં બાબા. હો, હું જોઉં બધા રમાડો હવે.
જો જો લ્યા, તો અમે હવે શું રમશે? આપણે બધા હવે હવાર જમણવારનું બધું આયોજન છે એટલે બધા વહેલા ઉઠજો પાછા.
અરે મને મને માતાના અરે વેળા ફરી જાય.
જમ એમ નહીં, આ તો યાર જેવું ખબર હે,
આ તો નાસી શું ગતું. હં હમ
અરે આ છે કાપો.
આ તો હવે કાળિયાને હવે શું મારે હવે જરૂર છે. હાલ હવે અવસર આદરી હું બેઠો.
કાઢીઓ ને વેરશીડો છે ને એ બી ઘમંડી છે, એને સમજાઈ દો.
આ તો યાર કોઈ ના કે
મારા પાસે પૈસા પડ્યા મને રાતો રાત ઉપડે દે, એના કરતી કાલ સવાર રાખો નવ વાજી તો આવી જાય.
ના ના એવું ના કરાય, તો આવશે હવે જમણવાર હોય.
તો પછી સમજાઈને રાખો એને.
અને એમ નહીં, અમે જમણવાર નો મોકલીને અરે સવારે આઠ વાગે વહેલા આવીને બેસી.
હા ખાવાને લેટ
તમારે ભાડું જ ભાડજો પાછું, તમારે ઘર જોડે આઠ વાગે આવીને અરે બેસી.
એ છે ને ચાલ લાડવા કહી દે. પેલો કાળીઓ છે ને હીરો અને વેરશીડાને તો બે લાડવા જોઈએ ને તો એને ગમે.
અલા પેલા ફેર મેં પેલા ફેર મેં ભાડ્યું હતું કાળિયું ને કાળિયું, ચાર લાડવા ખાઈ ગયું ને બે તો ઘરે લઈ ગયું.
હું ખાવા નહીં આવતો, ઓર રાખવા આવું ચે ચેટલું ખાય ઈ.
હા ઓર રાખજો, પછી કહેવાનું પાછા પેલે ગોમેત્ર જોઈને તો કે આટલું ખાય ને આટલું ખાય, પછી કહેવાનું.
હા એટલે જ આવું છું તાન.
સારું
હેડો
તમે બે લાડવા પેલા ફેર ઘેર લઈ ગયા તા.
એ તો આયા તક નતા આયા તમે
આલ્યા તાવ મારી મરજી નહીં આલે,
અમન તો નતા હેડો હવે
તમે
મન પાડી દે.
આપણે.
તો ના આવી.
હારું હેડો તો આવજો હવાર વહેલા હો.
અમે જા વહેલા હો.
હવાર વહેલા પાછા આવી જાજો
સારું હેડો.
આઈ જાય વહેલા તો નાઈ ધોઈને સાત વાગે આવશે, તેને શું કમ દો.
આઠ વાગે. સારું હેડો સાત વાગે આવજો.
હારો,
હુઈ જો હવે ઘરે જઈને વહેલા ઉઠજો.
હા, તમે ઊંઘો.
સારું હવે મુય હુઈ જુ.
હા, તમે આવજો હો.
સારું એ ભુરઈ આવી
એ હો.
હા હારું હું આવી જાય.
જાજો પાછા વહેલા. સારું લાય તને હવે મને ઊંઘવા દે.
હા હારું.
અરે.